ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. નમન, કેમ બનાવાય ફૂલ? ફૂલ બનાવતો કેમ કરે બધાય કરતો? ચાલો, અદબ મોઢા ઉપર આંગળી. આપણે વાર્તા કરવાની છે વાજિંત્રોની દુનિયા. કઈ કરવાની છે?
વાજિંત્રોની દુનિયા.
પેલા વાજિંત્ર એટલે શું એ કહું તમને. જો, ઢોલ જોયો ને બધાએ?
ઢોલ.
નગારું, તબલા, પછી ઓલી પેટી વગાડીએ ખબર, હાર્મોનિયમ, પછી વાંસળી, ખંજરી, શરણાઈ, હા એ ગિટાર, એ બધાય શું કહેવાય?
હા. તબલા. વાંસળી. ગીટાર.
વાજિંત્રો કહેવાય. શું કહેવાય?
વાજિંત્ર.
હવે એક છોકરી હતી, એનું નામ હતું નિમો. શું હતું?
નીમો.
હવે એને છે ને આ વાજિંત્ર વગાડવાનો બહુ શોખ હતો. શું હતું?
બહુ શોખ હતો.
તો એ શું કરતી ખબર? રમકડા, પછી વાસણો, ટેબલ પાસે જી હોય ને એ ઊભી ઊભી જો આમ આમ વગાડા. લીજા કેમ ઊભી ઊભી આમ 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 વગાડતી હોય ને બધુંય, એવી રીતે છે ને નીમો પણ શું કરતી, આમ આમ વગાડતી અને મજા આવતી એને વગાડવાની, બરાબર? પછી એ તો રાતે સૂતી હોય ને તો સપનામાં પણ શું કરે ખબર? સપનામાં એ ક્યાં પહોંચી ગઈ ખબર? વાજિંત્રોની જાદુઈ દુનિયામાં પહોંચી ગઈ. ક્યાં પહોંચી ગઈ? જો દેખાય છે વાજિંત્રોની જાદુઈ દુનિયા. જો વાંસળી છે, ખંજરી છે, શરણાઈ છે, ઢોલ છે, છે બધુંય. પછી નીમોએ તો છે ને વાંસળી વગાડી. શું કરી?
વાંસળી વગાડી.
વાંસળી વગાડી અને બધા બધા વાજિંત્રો તો એને જોતા રહી ગયા.
જોતા રહી ગયા.
પછી બધા વાજિંત્રો શું કહે ખબર? એ કે નીમો, આજે છે ને તું અમારી મહેમાન છો. શું છો? આપણી ઘરે મહેમાન આવે તો આપણે શું બનાવીએ? મહેમાન આવે લાડવા ને એવું બનાવીએ ને, જમવાનું સરસ સરસ બનાવીએ ને આપણે એમ.
લાડવા. શ્રીખંડ ને પૂરી.
હા, એવી રીતે છે ને આ વાજિંત્રોની દુનિયામાં ગઈ ને તો વાજિંત્રોએ શું કીધું? એ કે નીમો, તું છે ને આજ અમારી મહેમાન છો,
તું આજે અમારી મહેમાન છો.
તો તું છે ને અમારી સાથે આજે ભોજન કરજે.
આજે અમારી આગળ ભોજન કરજે.
પછી જો આ છે ને પેલું ચિત્ર એ છે હાર્મોનિયમનું. શું છે? હાર્મોનિયમે નીમુ માટે બનાવ્યો હલવો. શું બનાવ્યું? હલવો. પછી આ શું છે? ઢોલ. તો ઢોલે શું બનાવ્યું નીમુ માટે? ઢેબરા. શું બનાવ્યું?
ઢેબરા.
ઢેબરા. પછી આ શું છે? ખંજરી.
ખંજરી.
તો ખંજરીએ નીમો માટે બનાવી ખીચડી. શું બનાવ્યું?
ખીચડી.
ખીચડી. પછી આ શું છે? શરણાઈ.
શરણાઈ.
શરણાઈએ શું બનાવ્યું નીમુ માટે? શાક બનાવ્યું.
શાક બનાવ્યું.
આમ નીમુ માટે હાર્મોનિયમે શું બનાવ્યું? હલવો.
હલવો.
ઢોલે બનાવ્યા ઢેબરા.
ઢોલો બનાવ્યા ઢેબરા.
ખંજરીએ બનાવી ખીચડી.
ખંજરીએ બનાવી ખીચડી.
શરણાઈએ બનાવ્યું શાક.
શરણાઈએ બનાવી.
એવું મસ્ત સ્વાદિષ્ટ ભોજન આપ્યું. શું કર્યું? પછી તબલાએ છે ને તાળી પાડી. શું કરી? તાળી પાડી અને બધાયને જમવા બોલાવ્યા. પછી બધાએ એક સાથે મળી અને જમ્યું. જો આ બધા જમે છે, દેખાય છે? જો એ બધા જમવા બેઠા બેઠા. પછી મંજીરાએ શું કર્યું ખબર? મંજીરાએ બનાવ્યો મુખવાસ. પછી મંજીરાએ છે ને મુખવાસ ખવડાવ્યો. અને વાસળીએ અને વાયોલીને શું કર્યું ખબર? હવે જમ્યું હોય તો વાસણ થયા હોય ને, તો વાસળી અને વાયોલીને શું કર્યું? વાસણ સાફ કર્યા. પછી નીમો તો છે ને સવારે ઉઠી અને ખુશ થતી થતી એના મમ્મીને સપનાની વાત કરી કે સપનામાં મારી સાથે આ થયું હતું. શું થયું હતું નીમો સાથે સપનામાં?
ઢોલ મજાડા હે ને આવ્યું.
હા, અને એ બધાએ શું નીમોને જમાડ્યું તું. પછી સાચે જ વાજિંત્રો સાંભળીએ ત્યારે આપણને મધુર જમવા જેટલો આનંદ થાય, થાય ને? વાજિંત્રોના સૂર આપણા કાન માટે જમવાનું કામ કરે. એટલે ગીત આપણે સાંભળવા જોઈએ, પણ શાંત ગીત હોય એવું સાંભળવું જોઈએ, જે આપણને ગમતું હોય એવું હો.